ડીસા તાલુકાના જૂના ડીસા ગામે કેટલાય વર્ષથી ગ્રામ પંચાયત ચાલી રહી છે, જેમાં જૂના ડીસામાં રહેતા એવા પછાત વર્ગના વાલ્મીકી સમાજના લોકો, જેઓને કોઈપણ પ્રકારની સહાયનો લાભ મળતો નથી અને તેઓને રસ્તો, સ્ટ્રીટ લાઇટ, ગટર કોઈપણ જાતનો લાભ ન મળતો હોવાથી વાલ્મીકી સમાજના લોકોએ પંચાયતમાં જઈને પોતાની રજૂઆત કરી હતી. જોકે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સાંભળતું ન હોવાના આક્ષેપો સામે આવ્યા છે. જોકે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આ ગરીબ લોકોને પરેશાની સામનો કરવાનો વારો આવ્યો છે. વારંવાર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં તેમની રજૂઆત કોઈ ન સાંભળતું હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
આ જિંદગીમાં નાળું કોઈ દાડો સાફ થતું નહીં.
બરાબર.
વર્ષોથી અમને 40-50 વર્ષ થયા, પણ નાળું સાફ થતું નહીં ને ઘર દાડા ચેવી પડી છે જુઓ.
હા, હાજી,
હે, હવે અમારે જેમ જેમ રહેવું.
આ રસ્તોય નહીં હોય.
જૂના ડીહાની અંદર કોઈ વસ્તુ જ થતી નહીં.
બરાબર.
હા, અમે 12 મહિનાથી કુકવા પાડો છો
ખાલી વોટિંગ માટે
હા,
કે ગટર ભરાઈજી ભરાઈજી, હરામ ગટર કરવા આયા ના
વોટિંગ કરવાનું કશું નહીં.
બરાબર.
કોઈ નહીં. 12 મહિના નહીં કરતા, મહિનામાં શું કર્યું ભાઈ?
કોઈ
અમે 10 વખત જઈને આયા,
અરજીઓ આલી, 10
હા,
અરજીઓ આલી, 10 વખત જઈને આયા, કોઈ જવાબદારી જ નહીં.
ટકા કાઢા હશે
ના જવાબદારી છે જ ના.
કે થઈ જશે,
તમે
તલાટી નહીં, સરપંચ નહીં, સરપંચ તો શી ચોઈસ જ ખબર નહીં.
તલાટી કે થઈ જશે.
હોવે જ્યાં
હવે
ઘણી વાર જઈએ.
5 વખત જ્યાં,
બરાબર
કેટલી મહિના ટકા ખાધા
હા, કેટલી વખત ધક્કા માર
બરાબર.
આ મેન રસ્તો છે.
ઘરવાળા 2 3 ગાધા, અમે ગાધા, બધાને ગાધા.
હા હા, હમ,
આ રસ્તામાં આ મેન રસ્તો દેખો.
અમારે આખું ભંગી વાસણ નાળું ભરેલું પડ્યું છે.
તમે ખાલી હવે અમારો રસ્તો દેખો.
અચ્છા.
તમારે આ રસ્તા માટે અમે માગણી કરીએ ક્યારની, લગભગ 5 થી 6 વર્ષ થઈ ગયા, પણ અમે જે સભ્ય જે વીરમો જમાદાર છે ને, એને અમે એના ઘેરે જઈને 10-10 લોકો જઈને મળ્યા, પણ એ કરવા કોઈ કે થઈ જશે એવું બોલે છે, પણ હજુ જે કોઈ કરવામાં આવ્યું નથી. આ રસ્તાનો કોઈ નિકાલ થતો નથી. એના માટે હવે અમારે કેને મળવું પડશે? મોત થઈ ગયું હોય તો અમારે લઈને હેડવું કઈ
ભયત લઈને હેડવું કેમ છે?
કઈ નહીં હળવું અમારે કેવું.
રીતનું? એ તમે ખાલી રસ્તાને ઉતારો, બીજી ન્યૂઝ ખાલી જોઈ લો ખાલી.
ના ના, આ બાપજી ભયત લઈને કેમ કેમ હેડવાનું?
જૂના ડીસા, જૂના ડીસાની અંદર ગ્રામ પંચાયતમાં સરકારે બધી સેવા કરેલી છે, પરંતુ અહીંયા તમે જોઈ રહ્યા છો કે સમાજ અહીંયા ગરીબ માણસો છે. આ લોકોને કોઈ વ્યવસ્થા કશું છે નહીં. આ લોકોને અત્યારે ચોમાસું આવ્યું તો પણ અહીંયા પંચાયત અંદર કોઈ પણ સેવા કાર્ય થતું નથી. આ છે જૂના ડીસા પંચાયત, આપ જોઈ રહ્યા છો કે દેખો આ ભાઈ છે. ભાઈ, આ મહિનામાં કોઈ દાડો કઈ કામ કર્યું?
કોઈ કોમ લગભગ 5 વર્ષથી કોઈ કોમ જ નથી કર્યું. એક મહિના ખાલી જીસીબી થી સફાઈ કરી છે, એના કડે કોઈ વસ્તુ કરવામાં આવી નથી.
હા, થતું નથી,
ઓરગણાવાસમાં કોઈ ચીજ નથી કરવામાં આવી. પંચાયત નોમે કોઈ કોમ જ નથી થયું, કોઈ કામ થયું જ નથી,
કોઈ કામ થતું નથી. અને આ મહિનામાં, આ ચાલુ મહિનામાં ક્યારે કોઈ થતું જ નથી.
કોઈ ચીજ નથી, ના કોઈ ચીજ નથી થઈ. આ મહિના ચાલુ મહિનામાં કોઈ એક આમ ગ્રાન્ટો ભલે અંદર અંદર ખાઈ ગયા હશે, પણ કોઈ કોમ થયું નથી.
બરાબર છે. હા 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 હા.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.